જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં? તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં હી. અને આજ તો જો અમારે પિતૃ કાર્યનું કામ હતું એટલે બધા અહીંયા કામકાજમાં હતા. અને હવે જો વાગી ગયા છે દિવસના હવા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે મતદાન કરવા. તો જો આવી ગયું છે મતદાનનું પતાકડું, આમ તો અમે પતાકડું જ કહીએ. અને તો હવે એમાં આપણો બધા ક્રમાંક નંબર ને એવું બધું, નામ ને સરનામું ને એડ્રેસ ને આ તે બધું એવું લખ્યું હોય. એક આ હારે લેતા જશું અને પછી આપણું એકાદું આઈડી પ્રૂફ આપણે લઈ જવું પડશે ને, તો આપણે આઈડી પ્રૂફમાં અત્યારે લઈ જઈએ આધાર કાર્ડ. તો આપણું આધાર કાર્ડ છે, તો આપણે જાય અને મતદાન કરી. અને તમે પણ ન મતદાન કર્યું તો કરી આવજો. અને આ છે Umeshની મમ્મીનું આધાર કાર્ડ, તેનું આપણે જો સુટકેસમાં ભર્યું હતું કે હાલો કાઢી અને મતદાન અત્યારે કરી આવી. અને હવે ટાઈમે ઘણો બધો થઈ ગયો છે, અમારે થોડું કામકાજ હતું એટલે મતદાનમાં વાર લાગી જાય. નહીં તો અમે આઠ નવ દસ એન્ડનો છેલ્લો ટાઈમ તો અમારું મતદાન અમારા કુટુંબ લગભગ થઈ જ ગયું હોય. પણ અત્યારે બધા વાહમાં કામકાજ હતું એટલે વાહ વારા પરથી એકાબીજા મતદાન કરવા જતા હતા. તો હવે આપણે જઈ આવી. અને પછી તો હવે જો મહેમાન તો બધા જતા રહ્યા, ઘણા બધા મહેમાન બેઠા હતા અને હવે મતદાન દેવા જવાનું છે. અને જો Umeshની મમ્મીનું પતાકડું તૈયાર કરી અને કમ્પ્લીટ મૂકી દીધું.
તો જવું છે ને મત દેવા?
હા, આપણે તો હવે નવરા થઈ ગયા હે, કામકાજ હતું ત્યાં હતા લગીને હવે મતદાન દેવા જાવું છે. હાલો હાલ્યા જઈએ તો.
કોણ જીતશે એ કાંઈ ન કહી શકાય,
આમાં કોણ કોણ જીતશે આમાં આપણને થોડી અત્યારે ખબર પડે કોણ જીતશે. જે જીતે ઈ.
બરોબર, પણ મત દેવો હે કા
મત તો દેવો જ જોઈએ ને, મત તો આ મતદાન કહેવાય. આ આ હા, તઈ
દાન કરવાનું જેટલું થાય એટલું કા. તો અત્યારે આપણે જો મતદાન કરવા જવાનું છે એ, તો હવે અહીંયા શૂટિંગ ઉતારવા નહીં દે પંચાણું ટકા, કારણ કે આમાં મોબાઈલ અંદર લઈ જવાની મનાઈ છે એવું બધું લખેલું છે, પણ એ મોબાઈલ તો નથી અહીંયા રોકતા, પણ શૂટિંગ અંદર નહીં કરવા દે.
અહીંયા નો દે ને.
તો હાલો અમે બે મત દઈ આવી. હાલો જઈશું ને,
હા, હાલો બાપુની આવવાનું.
તો કાંઈ વાંધો નહીં. હાલો જો સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે.
હા, પાંચ વાગ્યા લગી રમતો.
વાતમાં વાતમાં હમણાં ટાઈમ જતો રહે અને પછી એને સાંજ પડી જાય છે. સાત વાગે પછી બૂથે બંધ થઈ જાય, પછી મત ગમે એવું હોય તો નકામનો ગમે એવો માણસ. તો હાલો આપણે પહેલાં મતદાન દઈ આવી. અને જો મહેમાન ઘણા બધા હતા, ચા પાણી પીવા બોલાવ્યા હતા અને ઓસરીમાં બધે રમણ ભમણ પડ્યું હોય. તો નીરલબેન ને કિરણબેન બે છે, અંજવારીને એવું વાર છે, તો અમે ફટાફટ મતદાન કરી આવી. અને ઉમેશભાઈ જો ડેલીમાં આવી અને આરામમાં ઘડીક બેસી ગયા મસ્ત મજાના. અને આપણે મતદાન બૂથ છે અમારા બાજુના ગામમાં છે, અમારા જાલી ગામ બે છે, તો બાજુના ગામમાં મતનું બૂથ છે, તો ત્યાં મતદાન દેવા જઈશું. અને ઉમેશભાઈ જો હવે કામ કરીને થાકી ગયા છે અને મોબાઈલ લઈને બેસી ગયા છે. અને હાલો શું વાંચે? તારું નામ છે, વાંચતા આવડે છે? કેટલું ભણેલી હો?
કાંઈ નથી ભણ્યા. હાલો.
જાજુ ભણી જઈએ એટલે કે વાંચતા નથી આવડતું. તો હાલો હવે બાઇક લઈ અને આ બેન લેતો જાઉં અને મતદાન કરી આવી. અને જો હવે અત્યારે આવું લોકેશન આવે છે અમારે બધા, જો અહીં બધા બજારમાં વાતું વડા કરે છે બધા. સારું હે ને? અમારે જમાઈ એક છે, જો આમ શરમાઈ ગયા, અવરું ફરી ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે જાય મતદાન દેવા.
જમીન બોલાવો ને.
અત્યારે આપણે બૂથ મથકે આવી ગયા છે અને હાલો હવે મત દી આવી, મતદાન કરી આવી. અને આવી રીતનું છે લોકેશન, અમારે જાલી પ્રાથમિક શાળા છે. મતદાન દેવા ગયા હતા તો મતદાન મસ્તીનું થઈ ગયું, મતદાન દઈ આવ્યા અને હવે પાછા ઘરે આવી ગયા છે. હવે આને પૂછી તે કોને મત દીધો?
હા, આપણે તો આપણે તો દેતા દઈ દીધો.
દઈ દીધો કા? નામ ન દેવાય, વિડીયોમાં નહીં દેવાનું નામ, આમાં સસ્પેન્ડ જ રાખવું પડે.
મીડિયામાં નામ ન દેવાય ને. હા, દઈ દીધું. જો અંગૂઠો દઈને જાય, કોઈ એમ ન કે નથી દીધો. જો આંગળી હતી જોઈ લે.
આપણે આંગળીમાં કાંઈ નથી, જો હાથમાં જ ખાલી નિશાન છે.
આપણે જ છે, આપણે આ નિશાન જ છે.
આ અંગોઠા ન મારો ને સહી કરવાની હોય.
સહી આપણને આવડતી જ નથી,
આ જાજુ ભણી જાય ને એટલે અંગોઠા મારે છે. અને આપણે બહુ જાજુ નથી ભણ્યા એટલે સિગ્નેચર કરી છે.
આવડતી જ નથી.
તો હવે જો ઘરે આવી ગયા ને હવે મારે જવાનું વાડીએ. તો હાલો વારું કરવા. અને જો સાંજ પડી ગઈ અને વારું કરવા બેસી ગયા અને આજ તો માણસો કપાઈ ગયા છે. અને ઉષા કંઈક લાવી છે
આપણે લાવ્યા છીએ બળવ સાઈઝમાં નાખવા.
બળાવ. અને આ તપેલામાં શું લાવી?
માં ખીચડી.
બપોરનું બપોરનું અમારે પિતૃ કાર્ય કામ હતું ને એટલે ખીચડું ઉષા લઈ આવી, વહીતું કે ખાવું એ ખાય.
હમ વહી
ને ઉમેશભાઈ જો અમારે મહેનત કરે જોરદાર.
હાલો છાશ પીવા.
સાઈઝ ફેરવી નાખો પછી પીવા આવી જાય. જો
તમે આવો તો ફેરવી જાય.
જો વલણું હાલે મસ્ત મજાનું.
છાશ વગર મજા ન આવે.
અને આ નીરલબેનના શાકનો રંગ આવી ગયો મસ્તીનો.
ના બાજરાના રોટલા.
અને શિલ્પાબેને અમારે બનાવ્યા છે બાજીના રોટલા. જવસાબેન શીશાન બહેણી ને
નાખી બરફ નાખી.
થોડું બરફ નાખી દેવાનો છે.
બધું લેતા આવ્યા છે.
હાલે ઠંડુ થાય
ઠંડુ થાય મજા આવે.
હાલો બધાય ખાવા.
હા, હાલો ખાવા કે નીરલ?
કે
હાલો બધાય ખાવા. વારું થઈ ગયા.
હા, વારું થઈ ગયા ને આઠમાં દસ મિનિટની વાર છે અને આજે થોડાક વહેલા વારું થઈ ગયા છે. અને ઉમેશભાઈ જો દાંત કાઢે,
આને કઠવાડું દાંત
હે દાંત કટવાડે છે. નીરલને બે દાંત એકાબીજા દાંત કટવાડે છે.
દાંત મને દાંત આવી ગયા, મને દાંત આવી ગયા.
હાલો તો આપણે ફાઇનલી ખાવા બેસી જઈશું. તમારે ખાવું તો આવી જજો.
ફાઇનલ
તો મિત્રો જો હવે વારનો ટાઈમ થઈ ગયો છે ને હવે ખાવા બેસી જ ગયા છે, પાણા ભરવાના બાકી છે. તો હવે બધા અમે જમી લઈ. જો ઉષાબેન બાજુ બેસી ગયા, એની મમ્મી જઈએ બહાર ગામ. તો તો હાલો મિત્રો, વિડીયો આપણે અહીંથી પૂરો કરશું. નવા વિડીયો સાથે મળશું, નવા દિવસની સાથે મળશું. તો જય માતાજી અને ગુડ નાઇટ.
પછી સાઈડ થઈ.